તો મિત્રો, નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો આજે તો જોરદાર વરસાદ આવી ગયો છે. આમ 2 દિવસથી આમ બાકા ચીકી બોલાવે છે વરસાદ હો. એટલે સવારના જુઓ ને, આજે રવિવાર હતો એટલે ઘરમાં જ હતા. આ ગોદડામાં હવે બહાર નીકળ્યા છીએ. સવારે ઉઠી ચા પીધો, ખાવા પીધું, ખાઈને વળી પાછા ગોદડામાં, વળી પાછા હવે ચા બા પી અને હવે વરસાદ બંધ રહ્યો છે એટલે આપણે હવે નીકળી ગયા છીએ બહાર. બહાર નીકળી હવા લઈએ ને, પાણી તો એવું ભરાણું છે ને કોઈ, ઓહો હો, જુઓ ખાલી વરસાદ એટલો બધો આવ્યો છે, ઢગલા બંધ એમ. આખું ખેતર પેતર બધું ભરી નાખ્યું છે. દેખાય સામે જો ખાબોચિયા બાબોચિયા ભરી નાખ્યા છે. વાતાવરણ એટલું એકદમ ચોખ્ખું થઈ ગયું છે એમ, જુઓ જોરદાર એમ. છેક સુધીનું જુઓ, જો વાતાવરણ ખાલી જો વાદળા જો, મસ્ત વાતાવરણ થઈ ગયું ભાઈ. એટલે આપણે બહાર નીકળી ગયા છીએ બ્લોગ બનાવવા માટે. આજે તો પૂનમ છે પાછી અને પાછો રવિવાર, અને રવિવારની રજા, બધું ભેગું થઈ ગયું છે. પૂનમ હતી એટલે આપણે તો ક્યાંય ગયા નથી દર્શન કરવા માટે, કેમ કે વરસાદ જ એટલો બધો આવ્યો છે, શું દર્શન કરવા માટે ગયા. રજાનો મોકો હતો પણ કોઈ સાર આવ્યો નહીં. ભાદરવી પૂનમ આજે તો અંબાજી તો બહુ ભીડ હશે, જેમ કે ભાદરવી પૂનમ અને પાછો રવિવાર છે, અને ભાવિ ભક્તો પણ આજે બધા કેટલી બધી પબ્લિક ચાલતી જાય છે, એટલે આજે ભીડ પણ હશે જોરદાર. બસ આપણે તો આવી ગયા છીએ ખુલ્લા ખેતરમાં વીડિયો બનાવવા માટે. લોકેશન જુઓ, જેમ જેમ સમય જાય એમ જેમ આપણા કપાસ જો વિકસતી જાય છે, જો કેવા મસ્ત થઈ ગયા છે. રિઝલ્ટ આવે છે ને બાકી જોરદાર. એટલે આપણે વીડિયો બનાવી લઈએ. વરસાદ આવ્યા છે એટલે આમ પાણી પાણી ભરાણું છે, એટલે જો કેવા કુમાસમાં આવી ગયા કપાસ, મસ્ત જોરદાર થઈ ગયું. વરસાદની મોજ ચાલી રહી છે જો, આ હા છે ને બાકી કોઈ ચીલ.
મજા આવી ગઈ.
પપ્પા.
વરસાદની બહુ મસ્ત મોજ ચાલી રહી છે, મજા આવી ગઈ છે આજે. આજે હવારના હવે બહાર નીકળ્યા છે.
માથા તો મજા આવશે.
તો મિત્રો, નવરા હતા એટલે આજે રીલ બનાવવા નીકળી ગયા છીએ રાગે રાગે.
પપ્પા, મને તમે કન ઉતારી સંપલ જો હો.
આ બાજુ આવજો. તો મિત્રો, આપણે ભાદરવી પૂનમ હતી, પણ આપણાથી તો કોઈ
નહીં પહેરવા.
રજાઓનું સેટિંગ થાય નહીં, એટલે આપણાથી તો અંબાજી જવાય નહીં કોઈ.
એમને મેં
આપણે તો ફ્રી ટાઈમમાં કોઈક દિવસ જઈ આવીશું, મા અંબે માના દર્શન કરી આવીશું. કેમ કે પગપાળા આપણે દર્શન કરવા માટે જઈએ તો મિનિમમ અઠવાડિયું તો લાગી જાય, અને અઠવાડિયાનો હોસ્પિટલમાં રજાનું સેટિંગ થાય નહીં, કોઈ રજા મળે નહીં આપણને અઠવાડિયાની કોઈ.
પપ્પા. બાબુ.
એટલે આપણે શાંતિથી પછી વરસાદ બરસાદ ઓછો થઈ જાય
બહુ બાબુ. બહુ કે છે પેપર. મમ્મા, બાબુ.
પછી રાગે રહીને શાંતિથી દર્શન કરી આવીશું.
પપ્પા.
એટલે શું ભીડ પણ ઓછી હોય અને દર્શન કરવાની પણ મજા આવે ને, એટલે આપણે શાંતિથી જવાનું છે અંબાજી.
બાબુ બાબુ બાબુ
ત્યાં ગબ્બર ઉપર ચડીશું, મસ્ત વિડીયા બીડિયા બનાવીશું યાર.
બાબુ.
અને અત્યારે તો શું કે વરસાદ એક બાજુ ફૂલ ચાલુ છે, વત્તા ભીડ પણ એટલી બધી હોય, પબ્લિક પણ એટલી બધી હોય, એટલે તમે દર્શન પણ શાંતિથી કરી ના શકો, બરાબર? એટલે મજા ના આવે. વરસાદ હોય તો ભીના થઈ ગયા હોય, પલળી ગયા હોય કપડાં બપડા બધું પલળી ગયું હોય તમારું, તો મજા પણ ના આવે. એટલે શાંતિથી આપણે જઈશું દર્શન કરવા માટે. વરસાદ ઓછો થઈ જાય, સારું એવું સેટિંગ રજાનું થઈ જાય, પછી દર્શન કરી આવીશું. કેટલું મસ્ત સુંદર્ય વાતાવરણ, કેટલું બહુ મસ્ત થઈ ગયું છે વરસાદના માહોલ. પછી જુઓ ખાલી વાદળો, વાહ, બહારથી જુઓ ખાલી આમ જોરદાર લાગે છે ને. બાકી વરસાદ પાછો સાંજે પણ મસ્ત આવશે એવું લાગે છે. વાદળા બાદળા જુઓ કેવો મસ્ત થઈ ગયા છે, સુપર લાગે ને. બાકી કોઈ છોટા બંદર આવી ગયા છે વીડિયો में, છોટા બંદર આવી ગયા છે. तुम भी छोटे बंदर हो। आहा, ये कौन है?
ચીલે હે. ઓલો લાવજો.
ये छोटा बंदर આવી ગયા છે. કોણ આવ્યું?
કુપા.
ये कूपा बंदरिया।
એક ફાલકુ બંદરિયા.
ये बंदर क्या कर रहा है?
તો ચીલા બન છે.
ये क्या कर रहा है? जीबड़ा काटता है बंदरिया तो। ये बंदरों बचको।
વાદરો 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 જીભ કાઢેલો. મને કરો મેરા.
ये तो बंदर क्या कर रहा है? बंदर क्या करता है?
મારો વારો આવ્યો હવે, મારો વારો. કેરિયર કેરિયર કેરિયર
बंदर क्या खा रहा है? ये बंदर क्या
કેરિયર કેરિયર. આઈના.
ये बंदरिया क्या कर रही है? ये छोटा बंदरिया। आहा, बंदर
વાદરો બોલે.
ये बहुत बकड़ी हो बाप, अरे बहुत बकड़ी हो बाबा।
બાબા, હવે મારો લાલ બને નહીં, કાળો બને. બાલે હવે મારો. હવે મારો આવ્યો પપ્પા, છીલવાનો ના આવ્યો, મારો આવ્યો હવે.
ये तो बंदर, छोटा बंदर तो बगड़ गयो। મજા આવી ગઈ ને?
પપ્પા, મારો હાથ આવ્યો હવે. સુપરમેન લાગે તો ફાટી આવી.
आ जाओ आ जाओ आ जाओ बंदर, आ जाओ भाई।
મમ્મી મમ્મી
बंदर में मजा आ गया, बंदर छोटे बंदर को मजा आ जाओ। ये बंदर मटका भर।
હવે મારો હાથ આવ્યો.
પપ્પા, સુપરમેન લાવ. સુપરમેન લાવ પપ્પા, સુપરમેન લાવો.
ई बंदर आ गया, छोटा बंदर आ गया। ई, ई। તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
મિત્રો, ઉપર ના બોલે.
બોલ, જય માતાજી.
<laughs>
No, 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 no. No, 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 no.